મહેસાણા નગરપાલિકાનું પ્રથમ બજેટ રજૂ કરાયું છે. તો કમિશનર રવિન્દ્ર ખટાલે દ્વારા રજૂ કરાયું બજેટ. તો નગરપાલિકામાં પાછલા વર્ષે રજૂ થયેલા બજેટ કરતાં ત્રણસો પંચ્યાસી ટકા વધારા સાથેનું બજેટ છે. ત્યારે મહાનગરપાલિકામાં ભળેલા નવા ગ્રામ્ય વિસ્તારના વિકાસ માટેની યોજનાઓ છે. ત્યારે આંગણવાડી અને હેલ્થ સેન્ટર માટે પણ યોજનાઓ છે. ત્યારે વરસાદી પાણીના નિકાલ માટે પણ યોજનાઓ છે. ત્યારે સાંસદ હરિભાઈ પટેલ અને રાજ્યસભાના સાંસદ મયંક નાયક પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઐતિહાસિક એવું પ્રથમ બજેટ અમે રજૂ કર્યું છે. એમાં સમગ્ર મહાનગરનો કઈ રીતે વિકાસ થાય વિકાસ થાય એમાં આંતરમાળખાકીય સુવિધાઓ છે, ભૌતિક સુવિધાઓ છે, તેમજ બ્યુટિફિકેશનના કામો લીધા છે. સિનિયર સિટીઝન હોય, સ્કૂલ હોય, આંગણવાડી હોય અથવા હેલ્થ સેન્ટર હોય. આપણે આ જે નવા ગામડાઓ એડ થયા છે, આ ગામડાઓમાં પણ storm water line, gutter line, drainage line, water સપ્લાયની સ્કીમો આ બધી અમલમાં મુકાય, તેમજ સ્વચ્છતા માટે એસટીપી પ્રોસેસિંગ પ્લાન્ટ છે. આ સમગ્ર એંગલથી આ બજેટ બનાવવામાં આવેલું છે. લગભગ ત્રણસો પંચ્યાસી ટકાનો વધારો આ બજેટમાં આપણે કર્યું છે અને એમાં દરેક વિસ્તારનો સર્વાંગીણ વિકાસ થાય એને આપણે ધ્યાનમાં રાખેલું છે. જે નવા ગામડાઓ એડ થયા છે એનો સર્વે થઈ ગયો છે. જે આપણે વોટર સપ્લાયની લાઇન, ગટર લાઇન, સ્ટોર્મ વોટરની લાઇન, એનું પણ આપણું હવે ટૂંક સમયમાં ડીપીઆર તૈયાર થઈ જશે. એનું આયોજન આપણે આ બજેટમાં રાખેલું છે.